ભાવનગર શહેરના અલગ અલગ વિસ્તારોમાં મોહરમના પર્વને લઈ તાજિયા પડમાં આવ્યા હતા. લોકો દર્શન માટે ઉમટી પડ્યા હતા. ભાવનગર શહેરમાં મોહરમના પર્વને લઈ જુદા જુદા વિસ્તારમાં કલાત્મક તાજિયાઓ પડમાં આવ્યા હતા. ઇમામ હુસેનની શહાદતની યાદમાં મુસ્લિમ ધર્મમાં મોહરમનું પર્વને માનવામાં આવે છે. સત્ય અને અસત્યની લડાઈમાં ઇમામ હુસેન અને તેમના બોતેર વફાદાર સાથીઓએ કરબલાના મેદાનમાં સત્ય માટે શહાદત વહોરી હતી, જે શહીદોને યાદ કરીને મુસ્લિમ બિરાદરો મોહરમ પર્વની પરંપરાગત રીતે ઉજવવામાં આવે છે. ત્યારે ભાવનગર શહેર અને જિલ્લામાં મોહરમ પર્વમાં મુસ્લિમ બિરાદરો દ્વારા ઉજવવામાં આવી રહી છે. ભાવનગર શહેરના કુંભારવાડા વિસ્તાર, મોતી તળાવ વિસ્તાર, અલકા ટોકી વિસ્તાર, સલારસા બાપુનો ઢાળ, નવાપરા, હલુરિયા ચોક, દિવાનપરા રોડ, જૂની માણેકવાડી, સાંઢિયાવાડ, કુંભારવાડા, મિલની ચાલી સહિતના જુદા જુદા વિસ્તારોમાં તાજિયાઓ પડવામાં આવ્યા હતા અને દરેક ધાર્મિક હિન્દુ મુસ્લિમ લોકો દર્શન માટે પહોંચ્યા હતા. Ashwin Gohil, G news, Bhavnagar.